અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી દરમિયાન દોરી પતંગની ઝપટમાં આવીને ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર કરતા જીવદયા પ્રેમી યુવાનો દ્વારા જટાયુ મિત્ર મંડળ સેવાનો કેમ્પ યોજાયો હતો, જેમાં ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ એમ બે દિવસમાં છોતેર જેટલા પક્ષીઓની સારવાર કરીને બચાવી લીધા હતા, જ્યારે ત્રેવીસ જેટલા પક્ષીઓ દોરીના કારણે મૃત્યુ પામ્યા હતા, જેમાં ખાસ કરીને ચાઇના દોરીનો ઉપયોગ વધુ પ્રમાણમાં જોવા મળ્યો હતો. છેલ્લા દસ વર્ષથી જીવદયા કરતા જટાયુ મિત્ર મંડળ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન પણ પશુ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે, જેમાં સચિન વાઘોરિયા, સંજય દત્તાણી, સાહિલ વાઘોરિયા, શૈલેષ રાવત, રાહુલ ઠાકુર, નિલેશ પરમાર અને નીલ રામી સેવા આપી રહ્યા છે. આજે સાંજે મંગલદીપ વિદ્યાલયની સામે આવેલા સ્વામિનારાયણ પાર્ક વિભાગમાં એક કબૂતર પતંગની દોરીમાં ફસાઈને જીવન મરણ વચ્ચે ઝોલા ખાતું હતું, ત્યારે આ જટાયુ મિત્ર મંડળની ટીમ યુવાનોને કોલ મળતા જ તાત્કાલિક સ્થળ ઉપર દોડીને કબૂતરને સારવાર આપીને બચાવી લેવામાં આવ્યું હતું. જો કે આ જીવદયા પ્રેમી યુવાનો આખા વર્ષ દરમિયાન નવા વાડજ, ચાંદલોડિયા, રાણીપ, અખબારનગર, ઘાટલોડિયા, નારણપુરા જેવા વિસ્તારોમાંથી કોઈપણ પશુ પક્ષીને ઈજા પહોંચી હોય કે કોઈપણ પ્રકારની તકલીફ માટેનો ફોન આવે તો તાત્કાલિક પહોંચીને સારવાર કરવામાં આવે છે. રિપોર્ટર પ્રકાશ સોની, અમદાવાદ.
નમસ્કાર, મારું નામ સચિન વાઘોરિયા છે. અમે છેલ્લા અગિયાર વર્ષથી જટાયુ મિત્ર મંડળ રાણીપ, નવાવાડજ, ગોતા એવા વિસ્તારોમાં અમે આ કાર્ય કરીએ છીએ. ઉત્તરાયણમાં લોકોના મોજશોખ જે છે એ દોરી, પતંગ એ બહુ ખરીદી કરે છે, પણ એક સાથે સાથે નાનકડી ભૂલ પણ કરે છે જે લોકો નજર અંદાજ કરે છે, અને એ ભૂલ એ છે કે ચાઇના દોરીની ખરીદી. આ ચાઇના દોરીના કારણે પક્ષી તો ઠીક છે, પણ એની સાથે સાથે માણસોનું પણ બહુ ઇન્જર્ડ થાય છે અને અમુકના તો જીવ પણ જતા રહે છે. તો મહેરબાની કરીને ચાઇના દોરી પણ ના વાપરો. અને પક્ષીઓને અમુક એવા બર્ડ છે જેને વાગે છે તો એ દોઢ મહિના સુધી એને અમારી નજર હેઠળ રાખવા પડે છે, અને એ કદાચ ઉડી શકે તો ઉડી શકે દોઢ મહિના પછી પણ, નકર એ આખી જિંદગી એને હેન્ડીકેપ થઈ જવું પડે છે.
બે બે દિવસમાં કેટલા પક્ષીઓ તમે બચાયા?
તો બે દિવસમાં સિત્તેરથી પંચોતેર જેટલા પક્ષીઓ અમે બચાવ્યા છે, અને એમાંથી ખાસ કરીને કબૂતર જ છે, અને એમાં પછી સમડી જે કાઇટ, પછી આઈબીસ છે, એવી રીતે અમે બચાવ્યા છે.
પંચોતેર જેટલા પક્ષી બચાવ્યા એવા કોઈ મરી ગયા ને બીજા?
હા, મરણ પણ વધારે થયું છે આ દોરીના કારણે, કપાઈ ગયા છે તો દસ પંદર જેટલા આ બે દિવસમાં કપાઈ ગયા છે. હજુ તો હવે ખબર પડશે કે કેટલા કપાસ કેટલા દોરીમાં લટકતા હશે, શું હશે એ અત્યારે ખબર પડશે.
તમે ઉત્તરાયણમાં જ સેવા કરો કે બારે મહિના?
અમારો ત્રણસો પાસઠ દિવસ ચાલુ હોય છે અને સ્નેક રેસ્ક્યુ પણ કરીએ છીએ. ડોગની કોઈ સારવાર કોઈ ના હોય તો એની પણ અમે કરી શકીએ.